લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસના એક બાદ એક કાંકરા ખરી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસમાં હવે બહુ જૂજ મોટા ચહેરાઓ બચ્યા છે. ત્યારે મહુવાના જાયન્ટ કિલર ગણાતા અને ખેડૂત આગેવાનથી જાણીતા ડોક્ટર કનુ કલસરિયાની ભાજપમાં ઘરવાપસી થઈ શકે છે. રાજુલાની મુલાકાત બાદ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સીધા મહુવા પહોંચ્યા હતા અને અહીં તેમણે ડોક્ટર કનુ કલસરિયા સાથે બંધ બારણે મુલાકાત કરી હતી ને આપને જણાવી દઈએ કે થોડા મહિના પહેલા જ કલસરિયા કોંગ્રેસમાંથી રાજીનામું આપી ચૂક્યા છે. ત્યારે પાટીલ સાથેની તેમની મુલાકાત ઘણું સૂચવી જાય છે. એક સમયના ભાજપના કદાવર નેતા ડોક્ટર કનુ કલસરિયા સાથે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે મહુવામાં મુલાકાત કરી હતી. ભાવનગર જિલ્લા તેમજ મહુવા પંથકનું એક કદાવર ચહેરો અને ત્રણવાર ભાજપના ધારાસભ્ય રહી ચૂકેલા કનુ કલસરિયાની ભાજપમાં ઘરવાપસીના સંકેત મળી રહ્યા છે. પાટીલે મહુવામાં તેમની સદ્દભાવના હોસ્પિટલ પહોંચ્યા હતા અને સાથે બંધ બારણે બેઠક કરી હતી.